નવાગામ ગીર ઇન્દિરા સોસાયટીમાં મિલનભરમાં નામના બેતાલીસ વર્ષે યુવાનની હત્યા કેસમાં સીટીબી પોલીસ સ્ટેશને ભેદ ઉકેલ્યો સીટીબી પોલીસ સ્ટેશન દ્વારા એક આરોપી ધરપકડ કરે આરોપી મેહુલ ભરતભાઈ ગોહિલ ઉંમર વર્ષ ચોત્રીસ તથા તેમના ભેગો બીજો આરોપી સંજય શિયાળ પણ પોલીસના હાથ વેચમાં હત્યાના બનાવ કલાકોની ગણતરીમાં સીટીબી પોલીસ દ્વારા આરોપીને પકડી લેવામાં આવેલ

તેના દ્વારા આજ મરણ નિનાદ દ્વારા એમના પત્નીને ફોન કરવા બાબતે મયુર ગોહિલ અને તેના બીજા એક શખ્સ છે સંજય શિયાર આ બંને દ્વારા તે દિવસે બનાવને રાત્રિના સમયે જે વ્યક્તિ મરણ નિનાદ છે એના ઘરે જઈ તેને મૂંઢ માર ટીકા પાટોનો માર તેમજ લોખંડના સળિયા અને લાતાડાવડે માર મારવામાં આવેલું હોય અને આ માર મારી ત્યાંથી નાસી ગયેલો હોય અને ત્યારબાદ આ બનાવના પગલે જે પામનાર છે મૃતક એનું મૃત્યુ થયેલું હતું અને પોલીસ સ્ટેશન દ્વારા આ મર્ડર નો ગુનો દાખલ કરવામાં આવેલો અને આ બંને આરોપી મયુર ગોહિલ અને સંજય સિયા આ બંનેને હાલ હસ્તગત કરી અટક કરી અને આગળની કાર્યવાહી તેમજ શારીરિક પુરાવા તેમજ વૈજ્ઞાનિક પુરાવા મેળવવાની કાર્યવાહી હાલ ચાલુ છે